સરીગામ જીઆઈડીસી પ્લોટ નંબર સત્તરસો ચાર પર આવેલી હર્ક્યુલસ પિગમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જાહેર રોડ પર કેમિકલની ખાલી ગુણ ફેંકવામાં આવી હતી. ત્યારે અહીંયા મજાની વાત તો એ છે કે એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા જીપીસીબીના આરઓ એઓ ત્રિવેદીને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ જ મિનિટમાં હર્ક્યુલસ કંપનીના કામદારો દ્વારા દૂષિત બેગ ઉપાડી સાફ સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું હતું. બધી સાબિતી હટાવવાની તમામ કોશિશો ચાલી રહી હતી, પરંતુ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના કેમેરામાં બધી ઘટના કેદ થઈ ગઈ હતી. સાફ સફાઈ પૂરી થયા બાદ થોડી જ મિનિટોમાં જીપીસીબીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્રીસ મિનિટ સુધી કંપનીમાં નિરીક્ષણ કરી અને બહાર નીકળ્યા હતા. આ સમગ્ર પ્રકરણમાં સીધે સીધું દેખાય છે કે જીપીસીબી અને કંપની સાથે સાતઘાટ થઈ ગઈ છે. હર્ક્યુલેસ પિગમેન્ટ એકમ દ્વારા જાહેરમાં રાસાયણિક દૂષિત બેગ નાખી પર્યાવરણને નુકસાન કરતી કંપની પર ન્યાયપ્રિય કહેવાતા આરઓ એઓ ત્રિવેદી સાહેબ કાર્યવાહી કરશે ખરા? એક વર્ષ અગાઉ પણ હર્ક્યુલેસ કંપનીનું પ્રદૂષિત કલરવાળું પાણી રસ્તા પર દેખાતું હતું. સરીગામ જીઆઈડીસીમાં વારંવાર ઘટના બનતી હોય છે, પરંતુ ગુજરાત રાજ્યનું ઊંઘતું તંત્ર એટલે જીપીસીબી કાર્યવાહી કરવામાં ઢીલાશ કેમ રાખે છે? ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ચેરમેન અને મેમ્બર સેક્રેટરી આ મામલે કાયદેસર કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. જીપીસીબીને પત્રકારો જ ધ્યાન દોરતા હોય છે. જીપીસીબીના અધિકારીઓ ઓફિસમાં મસ્ત એસી ચાલુ કરીને બેઠા હોય ત્યારે જોવું એ રહ્યું કે જીપીસીબીના અધિકારીઓને કામ કરવામાં રસ લાગશે કે પછી એસી ઓફિસમાં જ આરામ થશે.
क्यों भर रहे हो?
हाँ, मिट्टी भरा था मैं इसमें।
क्यों भर रहे हो? मिट्टी भरा था?
हाँ,
कब,
अभी भरा था आज भी।
कितने बजे?
वही कितना बजे भरा था ब्रजेश भैया?
तो एक आपको पता है, आपको पता है केमिकल लगा हुआ गोनी है, ऐसा क्यों फेंका आपने?
नहीं, हमको पता है नहीं।
जाहिर में क्यों फेंका?
हाँ साहब, हाँ पीछे से, हाँ भर साहब, भर भरने को लग गई लग गई। तो अरे साहब ये वो मिट्टी भरवाई थे, गोनी इधर डाल दिया, लेकिन हम लोग देखा ही देख नहीं पाया, हमको ध्यान ही नहीं था, हम लोग तो प्लांट में अंदर था। चल इधर ला प्रभु, इधर ला।
कौन सी कंपनी से?
हरकुलिस हरकुलिस
हाँ, तो क्यों ऐसा केमिकल लगा हुआ गोनी फेंका है?
साहब ये अभी ट्रक भरा था तो
आपको कैसे मालूम पड़ा कि ये गोनी बाहर पड़ी है?
अभी तुम्हारा साहब कंप्लेन गया, नहीं देख पाया साहब, देखो अंदर काम में था
किस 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 किसका फोन आया था?
साहब का, मैनेजर का,
कौन से साहब? मैनेजर को किसका फोन आया?
जो कंपनी के मैनेजर हैं, मैनेजर साहब।
उनको।
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.